હાલમાં બાંગ્લાદેશમાં હિંસા ભડકી ઉઠી છે, તેમાંય ખાસ કરીને અનેક લોકો હિંસાનો શિકાર બની ચૂક્યા છે. ત્યારે ખાસ કરીને બાંગ્લાદેશમાં રહેતા હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, તેમજ તેમની બહેન દીકરીઓ પર બળાત્કાર ગુજારવામાં આવી રહ્યા હોવાના આક્ષેપ સાથે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા સમગ્ર જગ્યા પર અલગ અલગ એક દિવસીય પ્રતિક ઉપવાસનું આંદોલન કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની માંગ છે કે જે રીતે રશિયા અને યુક્રેનના યુદ્ધને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કહેવાથી 3 દિવસ રોકવામાં આવ્યું હતું અને ત્યાંથી તમામ વિદ્યાર્થીઓને પરત ભારત બોલાવવામાં આવ્યા હતા, તેવી જ રીતે ભારતની સેના બાંગ્લાદેશની સેના સાથે મળી બાંગ્લાદેશમાં વસતા તમામ હિન્દુઓને રક્ષા આપે અને થઈ રહેલા નરસંહારને રોકે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ધારે તો બાંગ્લાદેશમાં પણ સેના મોકલી શકે તેમ છે. બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓ આખરે હિન્દુઓ જ છે, તેમને બચાવવાના પ્રયાસો કરવામાં આવે તેવી માંગ સાથે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા એક દિવસના ઉપવાસ આંદોલનનું આયોજન સમગ્ર જગ્યાઓ પર કરવામાં આવ્યું હતું.
શણગણ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સુરત મહાનગર અધ્યક્ષ. બાંગ્લાદેશની અંદર જે હિન્દુઓનો નરસંહાર થઈ રહ્યો છે, જે હજારો હિન્દુઓની કતલેઆમ થઈ છે, હજારો બહેન દીકરીઓના બળાત્કાર થયા છે, બાળકો માતા પિતા વગરના થઈ ગયા છે, પોતાની માલ મિલકત છોડીને હિન્દુઓને ભાગવું પડ્યું છે, ત્યારે બાંગ્લાદેશના હિન્દુઓ માટે અમે એના સમર્થનમાં પૂરા ભારત દેશની અંદર પ્રવીણભાઈ તોગડિયાજીના સાનિધ્યમાં 10 કરોડ હિન્દુઓ આજે એક દિવસીય ઉપવાસ કરી રહ્યા છે. ત્યારે સુરત મહાનગરની અંદર આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા હીરાબાગ ખાતે અમે એક દિવસીય ઉપવાસમાં બેઠા છીએ. બીજી વાત ખાસ મારે એ કરવાની છે કે જ્યારે એક વાત મેં સાંભળી હતી કે યુક્રેન અને રશિયાનું યુદ્ધ ચાલતું હતું ત્યારે આપણા દેશે ઇન્ટરફિયર કર્યું. આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે એક દિવસ માટે યુદ્ધ અટકાવી અને આપણા જે વિદ્યાર્થીઓ હતા એને પરત લાવવામાં આવ્યા હતા, એવી જ રીતે આપણા જે બાંગ્લાદેશમાં હિન્દુઓ છે એ પણ આપણું જ લોહી છે, આપણા જ હિન્દુ ભાઈઓ છે, બહેનો છે, બાળકો છે. એના માટે ત્યાંની જે ગવર્મેન્ટ, અત્યારે તો હાલ ગવર્મેન્ટ નથી, પણ ત્યાંની આર્મી સાથે આપણી આર્મી ચર્ચા કરે, આપણા વડાપ્રધાન શ્રી ડોભાલ સાહેબ છે એ લોકો પણ ચર્ચા કરે અને કંઈક રસ્તો લાવી અને આપણા હિન્દુઓ ત્યાં ઓછી કતલેઆમ જે થાય છે બંધ થાય, બળાત્કારો બંધ થાય અને હિન્દુઓને સુરક્ષા પૂરી પાડે તેવી અમારી માંગણી છે. આજે બેસવાનું એક મુખ્ય બીજું પણ કારણ છે કે હિન્દુઓ માટેનો એક સંદેશ છે કે હિન્દુઓ સમૃદ્ધ થાય, હિન્દુ સુરક્ષિત થાય અને હિન્દુઓની એકતા વધે, સંગઠિત થાય, એ માટે અમે આજે એક દિવસીય ઉપવાસ કર્યો છે.